એક સવાલ તમને પૂછું છું, તમને શું જોઈએ છે, ભગવાન કે રૂપિયા? સાંભળતા દરેક લોકોને કહેશે તો એ જ વસ્તુ કે અમને ભગવાન જોઈએ છે, પણ પૈસા, મનમાં તો પૈસા જ જોઈએ છે એવું જોઈએ છે. બોલવામાં ભલે ભગવાન હોય, પણ કીધું કે ભગવાન કે રૂપિયા, એમાંથી શું જોઈએ, શું આપણે લેવું જોઈએ, આ એની કથા છે. કથા પ્રારંભ કરીએ પહેલા આપ સૌને શ્રી ઓમ મહારાજના જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, ઓમ નમઃ શિવાય. કહે છે કે એક વખત એક રાજાને ત્યાં એક સંતાનનો જન્મ થાય છે, છોકરાનો જન્મ થાય છે. એટલે રાજા આનંદમાં છે અને એ રાજા પોતાના આખા રાજ્યની અંદર ઘોષણા કરાવે છે કે કાલના દિવસે હું મારા રાજમહેલના દરવાજા ખોલી નાખીશ અને ગામના જે લોકો, જેટલા લોકો જે વસ્તુ પર હાથ મૂકશે એ વસ્તુ એની થઈ જશે. બીજો દિવસ આવે છે, વહેલી સવારે રાજા પોતાના મહેલના દરવાજા ખોલે છે. ગામના લોકો દોડતા દોડતા આવે છે, જેને જે વસ્તુ જોઈએ છે એના ઉપર હાથ મૂકી દે છે. જેને પૈસા જોઈએ તે પૈસા પર હાથ મૂકે છે, જેને સોનું જોઈએ તે સોના પર હાથ મૂકે, ચાંદી જોઈએ ચાંદી પર, હાથી ઘોડા જેને જે ગમે છે એના ઉપર એ વસ્તુ હાથ મૂકે છે, એ વસ્તુ એની થઈ જાય છે. પણ આ ગામમાંનો એક નાનો છોકરો એ કોઈ વસ્તુ પર હાથ નથી મૂકતો. ગામના દરેક લોકો એને કહે છે, અરે તને જે વસ્તુ જોઈએ છે તેના ઉપર તું હાથ મૂકી દે, રાજા આજે આનંદમાં છે, તને વસ્તુ આપી દેશે. એ છોકરો કોઈની વાત નથી સાંભળતો. ધીમે ધીમે અગાડી વધે છે. રસ્તામાં જોતો જાય છે કે લોકોએ પોતાની ગમતી વસ્તુની ઉપર હાથ મૂકેલ છે, પણ એ કોઈ વસ્તુને અડતો નથી. અગાડી જઈને રાજાના કક્ષની અંદર જાય છે અને જતા જતા સૌથી ઉપર જઈને જાય છે અને રાજાને પ્રણામ કરે છે અને રાજાના માથાની ઉપર જ હાથ મૂકી રહી છે. અને એ જ સમયે રાજાના માથાની ઉપર હાથ મૂકવાથી રાજાની જેટલી સંપત્તિ હતી એ દરેક સંપત્તિ એ નાના બાળકની થઈ જાય છે.
આ જ કથા છે કે ભગવાન આ જ રમત આપણી સાથે નિત્ય પ્રતિદિન દરરોજ રમે છે, આપણને જગાડે છે, આપણી સામે અલગ અલગ વસ્તુ મૂકી રહી છે. તમે પૈસા કમાવા જાઓ, પરિવારને સાચવો, તમારા સંતાનને સાચવો, તમારા ઘર પછાડી દોડો, મિત્ર સંબંધમાં દોડો. આપણે મનુષ્ય એ નાની નાની વસ્તુની ઉપર હાથ મૂકીને એનો આનંદ લઈએ છે. પણ આપણે જો એ નાના બાળકની જેમ વિચાર્યું હશે કે જો આપણે જેમ પેલા બાળકે રાજાની ઉપર હાથ મૂક્યો તો રાજાની બધી સંપત્તિ એ બાળકની થઈ ગઈ, એ જ રીતે જો આપણે ભગવાન પર હાથ મૂકી દઈશું તો આ સંસારની દરેક વસ્તુ એ આપણી થઈ જશે, કારણ કે સંસારનો એક એક કણ એ ભગવાન માટેનો છે. એટલે જ તો ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં અર્જુનને કહે છે કે અર્જુન, જો તને આ સંસાર જોઈતું હોય ને તો તું મને ભૂલી જા, અને જો તને હું જોઈતો હોય, ભગવાન કૃષ્ણ જોઈતા હોય તો તું આ સંસારને ભૂલી જા. કારણ કે જો તું સંસારને ભૂલશે અને મારા પાસે આવશે તો હું તને આ સંસારની દરેક વસ્તુનું સુખ આપીશ. અને એક હાસ્યવાળી વાત એ છે કે જ્યારે અમે લોકોના ઘરે કથા કરવા માટે જઈએ છીએ ત્યારે લોકો અમને કહે છે કે અમારી ઘરની અંદર જે અમારા ઠાકોરજી છે, અમારા ભગવાન છે, તેને અમે અમારા પરિવારના સદસ્ય માનીએ છીએ, અમે એમના માટે દરેક વસ્તુ કરીએ છીએ. ત્યારે એમના માટે અમારો એક જ સવાલ હોય છે કે જ્યારે તમારું બાળક તમારા માટે કહે છે કે પપ્પા, મમ્મી, મને પૈસા આપો, મારે રમકડા લેવા છે, ત્યારે તમારા ખિસ્સામાંથી કેટલા પૈસા નીકળે છે અને જ્યારે ભગવાનના નામની આરતી આવે ત્યારે તમારા સામે કેટલા પૈસા નીકળે છે તમે વિચારો. હે, પોતાના બાળક માટે કેટલા રૂપિયા ખર્ચી કાઢે છે અને જ્યારે ભગવાનના નામની આરતી આવે ત્યારે હે પૈસા નથી નીકળતા. કેમ? આપણે ભલે કહીએ તો છે કે આપણા માટે ભગવાન સૌથી ઊંચા છે, સૌથી ઊંચું સ્થાન ભગવાનનું છે, પણ એ ખાલી બોલવા માટે છે. પણ જ્યારે ભગવાનને આપણે આપણા સૌથી વધારે સર્વસ્વ માન આપીશું, કારણ કે લોકો કહે છે કે અમે ભગવાનને અમારા હૃદયમાં રાખીએ છીએ, પણ ભગવાનને હૃદયમાં ન રાખો, ભગવાનને પોતાના માથાની ઉપર બેસાડો. કારણ કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે તે સમયે વસુદેવજી જેમ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના મસ્તક ઉપર બિરાજમાન બેસાડે છે, ત્યારે બધા જેલના દરવાજા ખુલી જાય છે, બધી હથકડી નીકળી જાય છે. કેમ? ભગવાનને મસ્તક પર બેસાડ્યા છે. એ જ રીતે જ્યારે જ્યારે ભગવાનને તમારી સાથે રાખો, ભગવાનને હૃદયમાં તો રાખો, પણ વધારે ભગવાનને માથાની ઉપર બિરાજમાન કરાવો.